નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha 2024, જે 19/4/2024ને શુક્રવારના રોજ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના dritiya satrant pariksha 2024ના ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન, આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન અને વધારે અભ્યાસ માટે અસાઇનમેન્ટના સોલ્યુશન પણ આપણે તૈયાર કરેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે અને સરળતાથી આ દ્વિતીય સત્રાંત પરીક્ષાનો જે અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાના, તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયના તારીખ 19/4/2024ના રોજ શુક્રવારના રોજ જે અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન number 1, Read the following paragraph and answer the question. એટલે કે અહીંયા તમને જે પેરેગ્રાફ આપવામાં આવેલો છે તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, What does Shiv prepare? Shiv શું તૈયાર કરે છે? તો Shiv prepares a new type of robot. બીજો સવાલ, Does Shankar help Shiv in the experiment? તો જવાબ આવશે Yes, Shankar help Shiv in the experiment. ત્રીજો સવાલ, Give any four action word from a paragraph. તો જવાબ આવશે સ્ટડી, પ્લે, હેલ્પ્સ અને પ્રિપેર. ચોથું, Write antonym word of angry. તો એંગ્રીનો વિરુદ્ધાર્થી શબ્દ થશે કાલ્મ. ત્યાર પછી જોઈએ question number 2, Put a cross on a wrong option. એટલે કે ખોટા વિકલ્પ પર ખોટાની નિશાની કરી અને સાચું વાક્ય આપણે લખવાનું છે. તો જો, the east west કે North South corridor will connect two parts of Ahmedabad. તો નોર્થ સાઉથ કોરિડોર ઉપર છેકો આવશે, એટલે જવાબ આવશે The East West corridor will connect two parts of Ahmedabad. બીજું, Travellers will travel in mega trains with a ticket કે સ્માર્ટ કાર્ડ? તો ટિકિટ ઉપર છેકો આવશે, એટલે જવાબ આવશે Travellers will travel in mega trains with a smart card. ત્રીજું, Most of metro trains will run on underground કે એલિવેટેડ રૂટ? તો અંડરગ્રાઉન્ડ ઉપર છેકો આવશે, જવાબ આવશે એલિવેટેડ, એટલે વાક્ય બનશે Most of the metro trains will run on elevated route. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, The mega train will run with કે વિધાઉટ ડ્રાઈવર્સ? તો વિથ ઉપર છેકો આવશે અને વિધાઉટ સાચો જવાબ છે, તો અહીંયા જવાબ આવશે The mega trains will run without drivers. પાંચમું, The terminus for East West corridor will be Thaltej Crossing કે કાલુપુર? તો કાલુપુર ઉપર છેકો આવશે અને જવાબ આવશે The terminus for East West corridor will be Thaltej Crossing. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા how to make salad પ્રોસેસના વાક્યો ગોઠવી અને વાક્યને યોગ્ય ઘટનાક્રમ મુજબ લખો. એમાં Add salt and mix them well, Garnish them with a coriander leaves. Put them in a bowl. Take a wash vegetables. Cut them into a small pieces. તો ચાલો આપણે એને ક્રમની અંદર ગોઠવવાના છે. How to make a salad. તો પહેલું આવશે કે take and wash vegetables, એટલે કે શાકભાજી લો અને તેને ધુઓ. Cut them into a small pieces, તેને નાના ટુકડાઓની અંદર વિભાજિત કરો. Put them in a bowl, તેને બાઉલની અંદર મૂકો. Add salt and mix them well, તેમાં મીઠું નાખો અને તેને બરાબર હલાવો. Garnish them with coriander leaves. Garnish them એટલે કે તેને હલાવો, વિથ કોરિએન્ડર લીવ્સ એટલે કે જે પાંદડાઓ જે છે તે નાખીને. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 4, આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 10 માર્ક છે. એમાં પહેલો સવાલ, Are there pets in the ant hill? તો જવાબ આવશે yes, there are pets in the ant hill. બીજું, Does the queen ant live 15 years long? તો જવાબ આવશે yes, the queen ant lives 15 years long. ત્રીજું, Do the workers ants guard the grubs? તો જવાબ આવશે yes, the workers ant guard the grubs. ત્યાર પછી ચોથું, Do the soldiers live in a separate barracks? તો જવાબ આવશે yes, the soldiers live in a separate barracks. પાંચમું, Do ants keep other creatures in their home? તો જવાબ આવશે yes, ants keep other creatures in their home. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5, WH શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવો. એમાં પહેલું, Vishwas plays football every Sunday. When વડે બનાવવાનું છે, તો જવાબ આવશે When does Vishwas play football? બીજું, We drink lemon juice every afternoon. What વડે બનાવવાનું છે, તો વાક્ય બનશે What do we drink every afternoon? Niti writes the facts about the insects. Who વડે બનાવવાનું છે, તો જવાબ આવશે Who writes the facts about the insects? ત્યાર પછી ચોથું, Monica went Gir forest last month. Where વડે બનાવવાનું છે, તો જવાબ આવશે Where did Monica go last month? There are 15 stalls in a food bazaar. How many વડે બનાવવાનું છે, તો જવાબ આવશે How many stalls are there in food bazaar? ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 6, યોગ્ય શબ્દ સમૂહનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો. તો you are welcome, how can I reach there, at the bank, outside the bank અને ગુડ મોર્નિંગ. ચાલો, તો Nihal says good morning dear. તો Niharika says good morning. Nihal says I am at bus stop, where are you? તો Niharika says I am at the bank. Nihal says how can I reach there? Niharika says first of all come out from the bus stand, then turn left and walk along the main road. You will see the bank. Nihal says are you inside or outside the bank? Niharika said outside the bank. Nihal says thank you. Niharika says you're welcome.
ત્યાર પછી જોઈએ રાઇમિંગ વર્ડ્સ લખવાના આપણને કયા છે. બિઝી, તો બિઝીનો રાઇમિંગ વર્ડ થશે ઇઝી, રાઉન્ડનો થશે ગ્રાઉન્ડ, હેન્ડનો થશે ફ્રેન્ડ, સોંગનું થશે વ્રોંગ અને ડિલાઇટનું થશે લાઇટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા શબ્દ સમૂહનો ઉપયોગ કરી અને 5 વાક્યોમાં નિબંધ લખો. એમાં my classroom વિશે નિબંધ લખવાનો છે, તો જોઈએ. My classroom is a big and airy. There are 20 benches in my classroom. There is a blackboard, there is a cupboard near the door, there is a table and chair near the blackboard. The ceiling is high, it is a white. There is a fan in the classroom. The walls are blue. There are many beautiful pictures on the wall. We keep our classroom clean. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9, જાહેરાત વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો Chandni sandal soap, net weight packed 100 gram, packed June 2022, manufactured by Fragrance Industry, price ₹13. What is the weight of soap? તો જવાબ આવશે the weight of soap is 100 gram. Where is the fragrance industry located? તો જવાબ આવશે the fragrance industry located in Sundarpura, Gujarat. When was this soap packed? તો જવાબ આવશે this soap packed in June 2022. How much money will you pay to buy this soap? તો I will pay ₹13 to buy this soap. Is Chandni sandal soap available in Gujarat? તો જવાબ આવશે yes, Chandni sandal soap is available in Gujarat. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિના આધારે આપણે તૈયાર કરેલા છે, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને વધારે અભ્યાસ માટે આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે તમને તેમના ઉત્તરો, જવાબો અને સોલ્યુશન પણ આપેલા છે, જેથી કરીને તમે ખૂબ વ્યવસ્થિત અને સારી રીતે આ dritiya satrant pariksha 2024નો અભ્યાસ કરી શકશો અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. અને વોટ્સઅપ પર તમારે સીધી પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે, 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સીધી જ તમે પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચે આપેલા ચિત્રનું 5-7 વાક્યમાં વર્ણન કરો. Seashore, children, boats, umbrella, ball, birds અને પ્લે વગેરે જેવા શબ્દો અહીંયા આપણને આપેલા છે. તો જો, this is a picture of seashore. There are two childrens on the seashore. A girl is a lying on the bench. There is an umbrella at the seashore. A boy is the dancing on the seashore. There is a ball lying on the sand. I can see two balls are in a sea. Some birds are flying in the sky. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 7ના dritiya satrant pariksha 2024ના એક નવા વિષયના પ્રશ્નપત્ર એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના dritiya satrant pariksha માટેના ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન તેમજ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશન અને આપણે ખાસ અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે વધારે અભ્યાસ માટે બ્લુ પ્રિન્ટના આધારે, તો અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 8માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ જે વિડીયો છે, આ જે પ્રશ્નપત્ર છે, આ જે પીડીએફ છે તેમના વિશે માહિતી આપજો, જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.